હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? તો આજે અમે જઈ રહ્યા છીએ ફાઇનલી ગામડે અને અમે આવી ગયા છીએ અત્યારે અમદાવાદ સ્ટેશન.
અમદાવાદ સ્ટેશન ઉપર.
અને અમારી ટ્રેનનો સમય છે, કેટલા વાગ્યાનો ટ્રેનનો સમય છે?
12:05.
5. કઈ ટ્રેન છે?
કટરા જામનગર.
જામનગર, કટરા જામનગર ટ્રેન છે અને એનો સમય છે 12:05નો. અને અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા પ્રસાદ? વાગી ગયા છે 11:41 ને અમારી ટ્રેન છે 12:05ની. તો હવે મિનિમમ 20 મિનિટ થશે આવતા હોય, 20 મિનિટનો ગેપ છે. તો બસ અમે ટ્રેનનો વેઇટ કરીએ છીએ. તો જો અમારા લગેજ, તો હવે 20 મિનિટનો વેઇટ કરવાનો છે. તો બસ હવે અમે અહીંયા વેઇટ કરશું. જો આ પ્લેટફોર્મ છે, અત્યારે બહુ ટ્રાફિક નથી. તો ફાઇનલી અમારી છુક છુક ગાડી એટલે કે ટ્રેન આવી ગઈ છે. તો હવે અમે એમાં ટ્રેનમાં બેસી જઈએ. તો ચલો પહેલાં ટ્રેનમાં બેસી જઈએ, પછી આપણે વાત કરીએ. મને તો સૌથી વધારે બેસ્ટ ટ્રેન જ લાગે છે, કેમ કે ટ્રેનમાં બેસીને જવામાં છે ને કમ્ફર્ટેબલ રહે છે, એમાં થાક નથી લાગતો. તો ગામડે જવાનું કે પ્રસંગમાં જવાનું હોય તો હું મારી પહેલી ચોઈસ તો હું ટ્રેન જ કરું છું. તો ફાઇનલી ટ્રેનમાં અમે અમારી સીટ ઉપર વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છીએ અને ભૂખ લાગી હતી, તો હવે જો અમે જમવાનું પણ સાથે લઈને આવ્યા છીએ. થેપલા છે, સૂકી ભાજી છે અને છાશ છે. તો પહેલાં તો અમે જમી લઈએ. તો ફાઇનલી જમીને ફ્રેશ થઈ ગયા છીએ અને જો ફોન જોયો છે, હોય ફોનમાં એટલા મશગુલ છે ને. તો અમે છે ને ટ્રેનમાં વિરમગામ પહોંચવાની તૈયારી છે. ટ્રેનની સફર એટલે બાજુ ટ્રેનની સફર હોય એમાં કાંઈ ન ઘટે, ન થાક લાગે, બસ કમ્ફર્ટેબલ મજા આવી જાય. એમાં સ્લીપિંગ સીટ ને સિટિંગ સીટ બંને આવે છે અને પાણીની રેલમ જેમ બસ હેલી જ જાય ટ્રેન. નો ખાડો આવે, નો પાણી આવે, નો ટેકરી આવે, કાંઈ જ નહીં. કમ્ફર્ટેબલ લાગે તમને, થાક પણ ન લાગે. ગામ તો ફાઇનલ આવી જ ગયું છે. હવે તો બસ એક કલાકમાં અમે સુરેન્દ્રનગર પહોંચી જશું.
ફાઇનલી અમે સુરેન્દ્રનગર જંકશને ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે સુરેન્દ્રનગર જંકશન અને તડકો પણ બહુ જ છે. તો ફાઇનલી અમે અમારા ઘરે પહોંચી ગયા છીએ અને હવે છે ને ઘરનું કામ પણ હજી બાકી છે, તો પહેલાં હું બધું ઘરનું કામ કરી નાખું અને પછી મળશું મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.